ઓકે, તમારો પરિચય દો પહેલા.
મારું ગામ મોટા આકડિયા છે. સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ. મારી બ્રાન્ડ નેમ છે ફનફિક ફ્રૂટ નેચરલ ફાર્મિંગ.
કઈ જગ્યા પર આવેલું છે તમારું?
મોટા આકડિયા, અમરેલી જિલ્લો, ગુજરાતમાં મોટા આકડિયા, સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ.
બરાબર. હા, ત્યાં તમે અંજીરની ખેતી કરો છો?
હા, અંજીરની પ્રાકૃતિક ગાય આધારિત ખેતી કરીએ છીએ.
એક બરાબર. જી, ઓકે.
એમાંથી અમે બે હજાર વીસમાં લોકડાઉનમાં અહીંથી અમે સુરતથી ગામડે ગયા ત્યારે અમે આ ખેતી ચાલુ કરી હતી બે હજાર વીસમાં કોરોના વખતે, ફૂલ કોરોના હતો ત્યારે અમે પાકેલા અંજીર વેચવાની જ ગણતરી અમે કર્યા હતા.
જી, ઓકે.
આ પાકેલા અંજીર છે.
જી જી.
તો અત્યારે પાકેલા અંજીરમાંથી અમે અત્યારે અઠ્યાવીસ પ્રોડક્ટ બનાવેલી છે, જે અંજીરની મીઠાઈ છે, અંજીરનો જામ છે, હનીમાં કોઈ પણ ખાંડ અમે આમાં યુઝ નથી કરતા.
હા,
ટોટલ આયુર્વેદના નિયમ પ્રમાણે બનાવે છે. આની અંદર તજ છે, અર્જુન છાલ છે અને લીંબુ વાપરેલું છે પ્રિઝર્વેટિવમાં, અને મધ વાપરેલું છે અને સાકરમાં બનાવેલું છે. ખાંડ આમાં યુઝ નથી કરતા.
જી, બરાબર
આ ટાઈપના અમે ચૌદ ફ્રૂટના જામ બનાવેલા છે. અંજીર અને હની કમ્પલસરી બધામાં આવશે અને બધામાં અલગ અલગ ફ્રૂટ આવે છે, જે અત્યારે આમાં બધામાં બતાવેલા છે.
બરાબર. ચૌદ ચૌદ પ્રકારના ફ્રૂટમાંથી બનાવો છો?
હા, ચૌદ. આ અંજીરનું અથાણું છે, અંજીરનું ક્રશ છે અને મેઇન વસ્તુ કે અંજીરની આ ગ્રીન ટી છે.
હમ જી.
આપણે સવારમાં ઉઠતા વેત જ આ ગ્રીન ટી પીવી જોઈએ, કારણ કે આપણે જે ચા પીએ છે આસામની, એમાં કઈ પ્રકારના કેમિકલો આવે છે અને એમાંથી આપણને ઘણા બધા રોગ થાય છે.
હમ જી
ચા એટલે આપણે દૂધ અત્યારે આપણે પ્યોર આવતું નથી, ઘણા બધા નુકસાન થાય છે.
જી
પણ આ છે તો એની અંદર કેલ્શિયમ અને બી ટ્વેલ્વના ઘણા બધા સ્ત્રોત રહેલા છે અને માઇક્રોન્યુટ્રન બહુ બધા છે, જે અંજીરના પાનમાંથી બનેલી એક ગ્રીન ટી છે. આ અંજીરનો વિનેગર છે, જેને સરકો પણ કહેવામાં આવે છે દેશી ભાષામાં, આપણે કાઠિયાવાડીમાં સરકો કહે.
જી, હા,
અંજીરના વિનેગર પ્યોર ફ્રૂટમાંથી બનાવેલો છે, જેને અત્યારે અમે લેબ ટેસ્ટ કરાવ્યો છે, એટલે માર્કેટમાં બધા એને હજી આપવાનું ચાલુ નથી કર્યો, પણ અહીંયા સેમ્પલ મૂકલો મૂકેલું છે.
બરાબર. એને કેવી રીતે લેવાનું હોય પીવાનું?
આને પાણી સાથે લેવાનું હોય. સવારમાં નૈણા કોટે એક ગ્લાસ પાણીમાં પાંચ મિલી દસ મિલી વાપરીને પીવાનું હોય, પાણીમાં મિક્સ કરીને. આની અંદર પોઝિટિવ બેક્ટેરિયા હોય, આપણા શરીરને ઉપયોગી બેક્ટેરિયા હોય છે. જેમ કે આપણે છાશ પીએ છે ને, તો એની અંદર આપણને ઘણા બધા ફાયદા છે. તો ઘણા બધા ફ્રૂટમાંથી વિનેગર બનેલા હોય છે, પ્યોર હોય છે, એ આપણને ઉપયોગી હોય છે. જેમ કે એપલ વિનેગર છે, તો અંજીર આપણે પ્રાકૃતિક રીતે બનાવેલા છે અને એમાંથી વિનેગર આપણે એકદમ કાચની બોટલમાં નેચરલ રીતે બનાવેલું છે.
બરાબર.
આ એક ચોકલેટ છે. બાળકોને બહારની ચોકલેટો બહુ બધી આવે છે, પણ આ સ્પેશિયલ પ્રાકૃતિક અંજીરમાંથી બનાવેલી ચોકલેટ છે.
હમ
આની અંદર કોકો અને અંજીર છે, બીજું કાંઈ નથી, અને ગાયના ઘીમાં બનાવેલી છે.
બરાબર.
આ ચોકલેટ છે, બાળકો માટે બહુ જ ઉપયોગી છે.
તો તમારું ખુલ્લું અંજીર બતાવી દેજો.
હા, આ અમારું પાકેલું અંજીર છે. અત્યારે અંજીર અમારે વર્ષમાં ત્રણ વાર આવે છે, ચોમાસું, શિયાળુ, ઉનાળુ.
હમ.
તો અત્યારે અમારે શિયાળુ પાક પૂરો થઈ ગયો છે. હવે અમારે પાક આવશે, ઉનાળુ પાક આવશે, જે મે જૂનમાં આવશે. એમાં અમે ડ્રાય પ્રોસેસ કરીએ છીએ. પાછળ જે દેખાય છે ને એ ડ્રાય ફ્રૂટ છે અમારું, એ અમારે ડ્રાય ફ્રૂટ અમે બનાવીએ છીએ.
બરાબર જી.
બાકી અમે મીઠાઈને અંજીરના ક્રશ, જામ બધું બનાવીએ છીએ.
બરાબર.
ત્રણ હજાર ચારસો ઝાડ છે મોટા આકડિયામાં.
ઓકે.
એ પ્રાકૃતિક ગાય આધારિત ખેતી, આચ્છાદન કરીએ છીએ ખેતરમાં. અળસિયા પુષ્કળ છે અને વરસાદનું પાણી અમારા ખેતરમાંથી ગમે એટલો વરસાદ પડે તો બહાર નથી નીકળતું.
જી, બરાબર.
કાર્બનનો રેશિયો અત્યારે અમારે બે પોઈન્ટ સિત્તેરે આવી ગયો છે, ચા પાંચમું વર્ષ છે અને પાણી અમારા ખેતરમાંથી બહાર નીકળતું નથી.
હં હં જી.
મેઇન પોઈન્ટ એ છે કે આપણે સરોવર, ડેમ, ચેક ડેમ બધું બનાવશું, કારણ કે આપણે પ્રાકૃતિક ખેતી કરશું ને તો આ બધી વસ્તુ બનાવવાની જરૂર નથી. જમીનમાં પાણી ઉતરી જાય છે અને એક પણ ટીપું બહાર નથી જતું.
જી.
કારણ કે આચ્છાદન કરીએ અને અળસિયાને વારંવાર ખેતી ન કરીએ, અળસિયા જ બધું કરે તો આપણને ઘણા બધા ફાયદા જમીનમાં થાય છે.
ઓકે, હવે તમારો કોન્ટેક્ટ નંબર જણાવો જેથી કરીને આ તમારો સંપર્ક કરી શકે પ્રોડક્ટ લેવા માટે અથવા તમારી માહિતી.
હા, મારું નામ દિનેશભાઈ સવસૈયા, સમર્પણ પ્રાકૃતિક અંજીર farm, nine eight two five nine four three five three one, મોટા આકડિયા.
હા. Okay. ઓકે.
હું સુરત રહીને ખેતી કરું છું, અપડાઉન કરું છું, મોટા આકડિયા.
જી, ઓકે, સરસ.